નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું મયુર મેવાડા. પ્રજાના પ્રશ્નોને લઈને ધારાસભ્યને રોડ પર ઉતરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, ધારાસભ્યએ પોટલા ભરીને જે નગરપાલિકાની ઓફિસ છે ત્યાં ગાડી નગરપાલિકાના અધિકારીને પોટલા ભરીને ફરિયાદો છે તે આપવામાં આવી. જે ધારાસભ્ય કે જે અત્યાર સુધી ગાંધી ચિંધ્યા માર્ગે લોકોની રજૂઆત છે જે કરતા હતા, તે જ ધારાસભ્ય આજે રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યા હતા. ત્યારે કઈ જગ્યાની આ વાત છે, ક્યાં આટલી બધી પોટલા ભરીને ફરિયાદો છે કે જે સામે આવી છે, તે તમામ બાબતે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલા અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વાત છે ગીર સોમનાથ વેરાવળની, કે જ્યાં વેરાવળમાં આજે સત્તાધીશોના કાન ખોલવા માટે થઈને ધારાસભ્ય રસ્તા ઉપર ઉતર્યા હતા. સોમનાથ વેરાવળના ધારાસભ્ય vimal chudasma કે જે ગાંધીગીરી છોડીને આજે રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યા. જનતાની વેદનાની રજૂઆતોના પોટલા ભરીને vimal chudasma નગરપાલિકા કચેરીએ ત્રાટક્યા હતા અને ત્યાં તેમને નગરપાલિકાના જે અધિકારી છે તેમને આ પોટલા ભરીને જે ફરિયાદો છે તે આપી હતી. વેરાવળના અગિયાર વોર્ડમાં છસોથી વધુ લોકોની લેખિત ફરિયાદો સાથે ધારાસભ્ય પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. ગટરની ગંદકી, તૂટેલા રસ્તા, રખડતા પશુઓના ત્રાસથી વેરાવળની જનતા ત્રાહિમામ પુકારી ગઈ છે. જે વહેલીમાં વહેલી તકે તેનો ઉકેલ આવે તેના માટે થઈને હવે જે ધારાસભ્ય છે તે રસ્તે ઉતર્યા હતા. ખાસ કરીને કહી શકાય કે માત્ર પાલિકા પૂરતી સમિતિ નહીં રહે, જે ધારાસભ્ય છે ધારાસભ્ય દ્વારા એવી ચીમકી છે તે પણ ઉચ્ચારવામાં આવી હતી. જો વહેલામાં વહેલી તકે જો આનો ઉકેલ નહીં આવે તો હવે તે લડા જે લડાઈ છે તે લડાઈ લડવાના મૂડમાં બી જોવા મળી રહ્યા છે. અને સાથે એવું પણ કહેવામાં આવ્યું કે હવે આ સમિતિ છે જે પાલિકા પૂરતી નહીં રહે, પણ ગાંધીનગર વિધાનસભાને અને વિકાસ કમિશનર સુધી પહોંચવાની જે ચીમકી છે તે ઉચ્ચારી હતી. આ દ્રશ્યો છે જે તમે જોઈ શકો છો કે માત્ર કાગળના પોટલા નથી, આ વેરાવળની જનતાની હાલાકીના પુરાવા છે. ધારાસભ્યએ પોતાના જે પોટલા ઉપાડીને પાલિકા પ્રમુખ પાસે પહોંચ્યા અને ત્યાં સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હવે વાતો નહીં, કામ જોઈએ છે. ત્યારે આ જ મામલે vimal chudasma વધુમાં શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
શહેર કોંગ્રેસ કમિટી દ્વારા, તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકાના પ્રશ્ન લઈ અને અમે અહીંયા આવેલા હતા. અવારનવાર લોકો દ્વારા જેમની ફરિયાદો છે એ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને અંદાજિત દસ વર્ષથી એમની ફરિયાદો કરતા છતાં એમની વાતનું નિવારણ ન આવતા તેમને લોકોએ મારો સંપર્ક કર્યો કે કોઈ ત્યાંનો પ્રશ્ન નગરપાલિકામાં સોલ્વ નથી થતો. એટલે એ પ્રશ્નની મેં વાત સાંભળી અને મેં વોર્ડ વાઇઝ એકથી અગિયાર વોર્ડમાં રોજે રોજ એક એક વોર્ડમાં અભિયાન ચલાવ્યું. ત્યાં ફોર્મ ભરવામાં આવ્યા, રોડ, રસ્તા, લાઇટ, પાણીના અને અન્ય જે કોઈ પણ સમસ્યા હોય એના એમાં એમાં વોર્ડ એક એક વોર્ડમાં અમે બેઠા અને લોકોને રૂબરૂ મેં એક ધારાસભ્ય તરીકે અને કોંગ્રેસ પરિવાર દ્વારા રૂબરૂ જે ફરિયાદ હતી સ્થળની મુલાકાત લીધી અને ત્યાં ફોર્મ ભરવામાં આવ્યા અને એ ફોર્મ ભરી અને ટોટલી અંદાજિત છસો ને એકત્રીસની ઉપર ફોર્મ ભરવામાં આવ્યા છે. એ ફોર્મ અમે લઈ અને ચીફ ઓફિસર અને પ્રમુખને ત્યાં સુપ્રત કર્યા છે કે આ કામગીરી તમારી છે, છતાં પણ એક ધારાસભ્ય તરીકે તમે કામગીરીમાં ન પૂરી કરી શક્યા અને ન કર્યું એના કારણે મારે અહીં આવવું પડ્યું છે. એટલે આ કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો રિજનલ કમિશનરની કમિશનરશ્રીની દર મહિને ફરિયાદ સમિતિ હોય છે, ત્યાં પોટલા લઈને જવામાં આવશે, બાકી કમિશનરમાં જવામાં આવશે અને એ પણ નહીં કરવામાં આવે તો સોળ તારીખથી વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે, ત્યારે વિધાનસભાના ફ્લોર ઉપર આની ઝેરોક્સ કોપી અને પોટલા લઈને આવવા જવામાં આવશે. અને વધારેમાં વધારે જ્યારે ફરિયાદો થઈ એમાં મેં ફરિયાદોમાં જોયું તો સૌથી વધારે ગટરોની ફરિયાદ હતી, જે ગટરો ઉભરાયેલી છે, લોકોના ઘરોમાં જાય છે, ગંદકીવાળો છે, રોગચાળો ફેલાઈ ગયો છે. અને એ પાંચ છ વોર્ડ હોય, પહેલો વોર્ડ હોય કે બીજો ત્રીજો વોર્ડ હોય, ને એક બીજા વોર્ડમાં તો એક જગ્યાએ ત્રણ વીઘામાં ગટર હાલમાં પણ ભરેલું છે. એ વિડીયો તમે જોઈ તો હું તમને આપી શકીશ. અને લોકોના પીવાના પાણીમાં ગટરનું પાણી આવી રહ્યું છે. એ સિવાય પણ રોડ રસ્તાની કામગીરી ઝીરો છે. એ એ એ સિવાય પણ ત્યાં એમને જે ગેસ લાઇનવાળાએ ખોદ્યું છે એ જેમ ફાવે એમ ખોદીને વહી ગયા છે, ત્યારે કોઈ જિમ્મેદારી નથી લેતા અને જિમ્મેદારી લઈ અને તાત્કાલિક આ નિવારણ નહીં કરવામાં આવે તો આનાથી પણ વિધાનસભામાં એક એક મોટું આંદોલન થશે.
ત્યારે vimal chudasama જે પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં પાલિકાના અધિકારીને મળ્યા હતા, ત્યારબાદ પાલિકા અધિકારી પણ શું બોલી રહ્યા છે તે એકવાર સાંભળીએ.
આજ રોજ વિમલભાઈ ધારાસભ્ય અહીં નગરપાલિકામાં આવેદનપત્ર આપવા આવ્યા હતા ગ્રામજનોને લઈને. અમે આવેદનપત્ર લીધું ને અમે કીધું કે અમે તાત્કાલિક નિરાકરણ નિરાકરણ કરી દઈશું.
અગિયાર વોર્ડની છસો જેટલી ફરિયાદ એટલે કોઈ નાની સૂની ફરિયાદો ના કહેવાય, પરંતુ અધધ ફરિયાદ છે તે કહી શકાય. અને આટલી ફરિયાદો હોવા છતાં પણ નગરપાલિકાના અધિકારીઓનું પેટનું પાણી ના હલતું હોય તેવું દેખવા મળી રહ્યું છે. અને એટલા જ માટે હવે ખુદ ધારાસભ્ય છે કે જે મેદાને ઉતર્યા હતા અને આજે પાલિકાના જે અધિકારી છે તેમને ચીમકી પર ઉચ્ચારી દીધી છે. અને જો આ જે સ્થાનિક લોકોના પ્રશ્નો છે, જે ગટરના પાણી છે તે ઉભરાવાની સમસ્યા છે, રખડતા જે પશુ છે તે રખડતા પશુઓનો ત્રાસ જે વેરાવળની અંદર અનેકવાર જોવા મળે છે, અનેકવાર એના વિડીયો છે તે વાયરલ થયેલા જોવા મળતા હોય છે. ત્યારે આ તમામ મુદ્દે જો હવે આગામી સમયમાં જો નિરાકરણ નહીં આવે તો ચોક્કસથી ગાંધીનગર સુધી અને વિકાસ કમિશનર સુધી પહોંચવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આ ચીમકીને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.